નમસ્કાર મિત્રો, સોનાના ભાવમાં આજે ભયંકર ઘટાડો જોવા મળ્યો છે, જ્યારે ચાંદી ઐતિહાસિક ઊંચાઈએ પહોંચી છે. એક જ ઝાટકે સોનાનો ભાવ સત્તરસો ચોર્યાસી રૂપિયા ઘટ્યો છે, જ્યારે ચાંદીના ભાવમાં બે હજાર પાંચસો ત્રાણું નો મોટો ઉછાળો જોવા મળ્યો છે. ચોવીસ કેરેટ સોનાનો ભાવ હવે જીએસટી સહિત પ્રતિ દસ ગ્રામ એક લાખ ચોવીસ હજાર ચારસો સિત્તેર રૂપિયા છે અને ચાંદી એક લાખ સડસઠ હજાર સાત રૂપિયા પ્રતિ કિલો છે, જેમાં જીએસટી સામેલ છે. જો મિત્રો, તમે પણ સોનું ચાંદી ખરીદવા માંગો છો તો આજે તમારા માટે રાહતના સમાચાર આવ્યા છે, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તો મિત્રો, ચાલો જાણીએ કે આજે સોનું અને ચાંદી કેટલું સસ્તું થયું છે. આ સાથે અમે તમને જણાવીશું કે આજે અઢાર કેરેટ, બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનાનો નવીનતમ ભાવ શું છે અને આપણે જાણીશું કે આજે ચાંદીનો વર્તમાન ભાવ શું છે. આ બધી માહિતી તમને આ વિડીયોમાં વિગતવાર મળશે, પરંતુ તે પહેલા જો તમે દરરોજ સોના અને ચાંદીના નવીનતમ અપડેટ મેળવવા માંગતા હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. જો તમને વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરો અને તમારા બધા સંબંધીઓ અને મિત્રો સાથે શેર કરો. સોનાના ભાવે આ વર્ષે કમાલ કરી નાખ્યો છે. ભાવ પહેલીવાર ચાર હજાર ડોલર પ્રતિ ઓસ પાર પહોંચી ચૂક્યા છે, પરંતુ હવે એ જ સંકેત જોવા મળી રહ્યા છે જે બે હજાર અગિયાર અને બે હજાર વીસના મોટા ઝટકા પહેલા જોવા મળ્યા હતા. એક્સપર્ટ્સ ચેતવણી આપી રહ્યા છે કે ગોલ્ડમાં હાલ જે ઉછાળો જોવા મળ્યો છે તે ગમે ત્યારે દસ ટકાના ઘટાડામાં ફેરવાઈ શકે છે. તો મિત્રો, હવે વાત કરીએ કયા કારણોસર સોના ચાંદીના ભાવમાં ઘટાડો થઈ શકે છે તેના વિશે. તો પહેલું કારણ, નેટિક્સિસ બેંકના ગોલ્ડ એનાલિસ્ટ બર્નાર્ડ દાહદાનું કહેવું છે કે હાલની રેલી બાદ માર્જિન વધવા એ લીવરેજ્ડ ઇન્વેસ્ટર્સના સેલિંગથી ગોલ્ડમાં શોર્ટ ટર્મ ઝટકો લાગી શકે છે. તેમણે કહ્યું કે અમે પહેલા પણ જોયું છે કે બે હજાર અગિયાર, બે હજાર વીસ અને બે હજાર બાવીસ જેવા સમયમાં ગોલ્ડ ગણતરીના દિવસોમાં પાંચથી દસ ટકા તૂટ્યું હતું. જ્યારે નફો વધે છે તો અનેક રોકાણકારો પ્રોફિટ બુક કરે છે, જેનાથી ફ્યુચર્સ માર્કેટમાં સેલિંગ પ્રેશર વધે છે. હાલના સમયમાં પણ સોનું જે ઝડપીથી ભાગી રહ્યું છે તે સ્થિતિ ફરીથી સર્જાઈ રહી હોય તેવું લાગે છે. બીજું કારણ, હાલ અમેરિકામાં ગવર્મેન્ટ શટડાઉન ચાલુ છે, જેના કારણે બજારમાં ગભરાહટ છે. જો આવનારા સમયમાં કોંગ્રેસ નવું ફંડિંગ બિલ પાસ કરે છે તો ગોલ્ડમાં રાહતની જગ્યાએ ઘટાડો જોવા મળી શકે છે, કારણ કે જ્યારે બે હજાર તેર અને બે હજાર ઓગણીસમાં ગત શટડાઉન ખતમ થયા હતા ત્યારે પણ સોનું બે થી ત્રણ ટકા ગગડ્યું હતું. હાલ રોકાણકારો અસ્થિર માહોલમાં સેફ હેવન તરીકે ગોલ્ડ ખરીદી રહ્યા છે, પરંતુ જેવી અનિશ્ચિતતા ઘટશે ફંડ પછી ઇક્વિટી અને બોન્ડમાં પાછા ફરી શકે છે. ત્રીજું કારણ, ગોલ્ડમાં હાલ ભાવ એટલો વધુ છે કે જ્વેલરી અને સેન્ટ્રલ બેંક ડિમાન્ડ બંને નબળા પડવા લાગ્યા છે. નેટિક્સિસ બેંક મુજબ કુલ ગ્લોબલ ગોલ્ડ ડિમાન્ડના સિત્તેર ટકા ભાગ આ બે સેક્ટરોમાંથી આવે છે. જ્યારે ભાવ બહુ વધવા લાગે છે ત્યારે સામાન્ય ગ્રાહકો ખરીદી ટાળે છે અને સેન્ટ્રલ બેંક પણ ખરીદી ધીમી કરી દે છે. એટલે જો આ ટ્રેન્ડ કેટલાક વધુ અઠવાડિયા ચાલ્યું તો ભાવમાં કુદરતી ઘટાડો શરૂ થઈ શકે છે.
તો ત્યારબાદ વાત કરીએ, શું આ ઘટાડો ચાલુ રહેશે? એસ્પેક્ટ બુલિયન એન્ડ રિફાઇનરીના સીઈઓ દર્શન દેસાઈએ જણાવ્યું હતું કે મધ્ય પૂર્વમાં તણાવ ઓછો થવાથી રોકાણકારો સોના જેવી સલામત સંપત્તિમાં નફો બુક કરવા પ્રેરાયા હોવાથી સોનાના ભાવમાં ઘટાડો ચાલુ રહ્યો હતો. તાજેતરના ઘટાડા છતાં સતત આઠમા સપ્તાહે સોનું વધવાના માર્ગ પર છે. દેસાઈએ કહ્યું, ટૂંકા ગાળામાં ભૂરાજકીય જોખમો ઘટાડવા અને મજબૂત યુએસ ડોલરના મિશ્રણથી સોનાના ભાવ પર દબાણ રહી શકે છે. જો કે કોઈ પણ ઘટાડો નીચા સ્તરે ખરીદદારોને આકર્ષિત કરે તેવી શક્યતા છે, કારણ કે યુએસ સરકાર બંધ થવાનું જોખમ, ફેડરલ રિઝર્વની સ્વયંતા અંગે ચિંતા અને મંદીનો ભય જેવી ઘણી અનિશ્ચિતતાઓ રહે છે. ત્યારબાદ વાત કરીએ આજના સોનાના ભાવની, તો આજે બાવીસ કેરેટની ગુણવત્તાવાળા એક ગ્રામ સોનાનો ભાવ અગિયાર હજાર બસો દસ રૂપિયા છે, જે ગઈકાલની સરખામણીમાં તેમાં રૂપિયા એકસો સિત્તેર નો ઘટાડો થયો છે. તેમજ આજના સોનાના ભાવની વાત કરીએ તો આજે બાવીસ કેરેટની ગુણવત્તાવાળા આઠ ગ્રામ સોનાનો ભાવ નેવ્યાસી હજાર છસો એસી રૂપિયા છે, જે ગઈકાલની સરખામણીમાં તેમાં રૂપિયા તેરસો સાહીઠ નો ઘટાડો થયો છે. આ સિવાય બાવીસ કેરેટની ગુણવત્તાવાળા દસ ગ્રામ સોનાનો ભાવ એક લાખ બાર હજાર સો રૂપિયા છે, જે ગઈકાલની સરખામણીએ તેમાં સત્તરસો રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. તેમજ બાવીસ કેરેટની ગુણવત્તાવાળા સો ગ્રામ સોનાનો ભાવ અગિયાર લાખ એકવીસ હજાર રૂપિયા છે, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા સત્તર હજારનો ઘટાડો થયો છે. આજના ચોવીસ કેરેટની ગુણવત્તાવાળા સોનાના ભાવની વાત કરીએ તો આજે એક ગ્રામ સોનાનો ભાવ બાર હજાર બસો ઓગણત્રીસ રૂપિયા છે, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા એકસો છ્યાસી નો ઘટાડો થયો છે. તેમજ ચોવીસ કેરેટની ગુણવત્તાવાળા આઠ ગ્રામ સોનાનો ભાવ સત્તાણું હજાર આઠસો બત્રીસ રૂપિયા છે, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા ચૌદસો અઠ્યાસી નો ઘટાડો થયો છે. આ સિવાય ચોવીસ કેરેટની ગુણવત્તાવાળા દસ ગ્રામ સોનાનો ભાવ એક લાખ બાવીસ હજાર બસો નેવું રૂપિયા છે, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા અઢારસો સાહીઠ નો ઘટાડો થયો છે. તેમજ ચોવીસ કેરેટની ગુણવત્તાવાળા સો ગ્રામ સોનાનો ભાવ બાર લાખ બાવીસ હજાર નવસો રૂપિયા છે, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા અઢાર હજાર છસો નો ઘટાડો જોવા મળ્યો છે. ત્યારબાદ આજના અઢાર કેરેટની ગુણવત્તાવાળા સોનાના ભાવની વાત કરીએ તો આજે એક ગ્રામ સોનાનો ભાવ નવ હજાર એકસો બોતેર રૂપિયા છે, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા એકસો ઓગણચાલીસ નો ઘટાડો થયો છે. તેમજ અઢાર કેરેટની ગુણવત્તાવાળા આઠ ગ્રામ સોનાનો ભાવ તોતેર હજાર ત્રણસો છોતેર રૂપિયા છે, જે ગઈકાલની સરખામણીએ તેમાં અગિયારસો બાર રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. આ સિવાય અઢાર કેરેટની ગુણવત્તાવાળા દસ ગ્રામ સોનાનો ભાવ એકાણું હજાર સાતસો વીસ રૂપિયા છે, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા તેરસો નેવું નો ઘટાડો જોવા મળ્યો છે. તેમજ અઢાર કેરેટની ગુણવત્તાવાળા સો ગ્રામ સોનાનો ભાવ નવ લાખ સત્તર હજાર બસો રૂપિયા છે, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા તેર હજાર નવસો નો ઘટાડો થયો છે.
ત્યારબાદ આજના ચાંદીના ભાવની વાત કરીએ તો આજે એક ગ્રામ ચાંદીનો ભાવ એકસો સિત્તેર રૂપિયા છે, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા ત્રણનો વધારો જોવા મળ્યો છે. તેમજ આઠ ગ્રામ ચાંદીનો ભાવ તેરસો સાઠ છે, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા ચોવીસનો વધારો થયો છે. આ સિવાય આજે દસ ગ્રામ ચાંદીનો ભાવ સત્તરસો રૂપિયા છે, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા ત્રીસનો વધારો થયો છે. તેમજ સો ગ્રામ ચાંદીનો ભાવ સત્તર હજાર રૂપિયા છે, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા ત્રણસોનો વધારો થયો છે. ત્યારબાદ એક કિલો ચાંદીનો ભાવ એક લાખ સિત્તેર હજાર રૂપિયા છે, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા ત્રણ હજારનો વધારો થયો છે. India Bullion and Jewellers Association અનુસાર જારી કરેલા રેટ દેશભરમાં માન્ય છે, પરંતુ તેની કિંમતોમાં જીએસટી સામેલ હોતો નથી. ગ્રાહકે ઘરેણાં ખરીદતી વખતે જે કિંમત ચૂકવવાની હોય છે તે ટેક્સ સહિત હોવાથી વધુ હોય છે. એસોસિએશન દ્વારા સવાર અને સાંજ એમ બે વાર ભાવ જાહેર કરવામાં આવે છે. આ ઉપરાંત ભાવમાં મેકિંગ ચાર્જ પણ શામેલ હોતો નથી. એસોસિએશન નવા ભાવ જાહેર રજાઓના દિવસે જાહેર કરતા નથી. જો મિત્રો, તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.